ઊંઘનો અભાવ એટલે શું છે? જ્યારે વ્યક્તિને પૂરતા સમય સુધી અને સારી ગુણવત્તાવાળી ઊંઘ ન મળે ત્યારે તેમના શરીર પર ઊંઘના અભાવની અસર થાય છે. આ ટૂંકા ગાળાની સમસ્યા હોઈ શકે છે, જે એક અથવા થોડી રાતને અસર કરે છે, અથવા તો તે લાંબા સમય સુધી હોઈ શકે છે જે અઠવાડિયા કે મહિનાઓ સુધી ચાલે છે. આના માટે અસંખ્ય કારણો જવાબદાર હોઈ શકે છે, તેમાંના ઘણા હાનિકારક પણ હોય છે. અમુક પરિસ્થિતિઓમાં તે કોઈ રોગનું લક્ષણ પણ હોઈ શકે છે. ઊંઘ દરેકના શરીર માટે જરૂરી હોય છે અને મોટાભાગના લોકોને તેમની ઉંમરના આધારે સમાન માત્રાની જરૂર હોય છે. ઉંમર સાથે ઊંઘની માત્રા પણ બદલાય છે. જો કે, કેટલાક લોકોને સારી રીતે આરામ કરવા માટે વધુ ઊંઘની જરૂર હોય છે, જ્યારે અન્ય લોકોને ઓછી જરૂર હોય છે. વ્યક્તિની ઊંઘવાની રીતમાં ધીમે ધીમે અથવા અચાનક ફેરફાર આરોગ્યને નુકસાન કરી શકે છે. ઉંમર પ્રમાણે સરેરાશ દૈનિક ઊંઘની જરૂર. ત્રણ મહિના સુધીના નવજાત શિશુઓ માટે ચૌદથી સત્તર કલાક. ચારથી બાર મહિનાના શિશુઓ માટે બારથી સોળ કલાક. એકથી પાંચ વર્ષના નાના બાળકો માટે દસથી ચૌદ કલાક. છથી બાર વર્ષના બાળકો માટે નવથી બાર કલાક. તેરથી અઢાર વર્ષના કિશોરો માટે આઠથી દસ કલાક. અઢાર વર્ષ અને તેથી વધુ વયના પુખ્ત લોકો માટે સાતથી નવ કલાક. ઊંઘનો અભાવ પણ વિવિધ સ્વરૂપે જોવા મળી શકે છે. કેટલાક લોકો માટે ઊંઘનો અભાવ એટલા માટે થાય છે કારણ કે તેઓ ઊંઘવાને બદલે જાગતા રહે છે. ઊંઘવા માટે પૂરતો સમય મળતો નથી. અન્ય લોકોમાં તેમને સારી ગુણવત્તાવાળી ઊંઘ મળતી નથી. ઊંઘનો અભાવ સામાન્ય રીતે થોડા દિવસ માટે હોય તો મોટી સમસ્યા નથી. જો કે, સંશોધન દર્શાવે છે કે લાંબા સમય સુધી ઊંઘનો અભાવ વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. ઊંઘનો અભાવ અને અનિદ્રા વચ્ચે શું તફાવત છે? જ્યારે પ્રયાસ કરવા છતાં ઊંઘી શકતા નથી ત્યારે તેને અનિદ્રા કહે છે. જ્યારે તમે તમારી જાતને ઊંઘવા માટે પૂરતો સમય નથી આપતા, પૂરતી ઊંઘ નથી લેતા અથવા બંને, ત્યારે તેને ઊંઘનો અભાવ કહે છે. તમારા શરીરને ચોક્કસ કોષોનું સમારકામ કરવા અને ચોક્કસ પ્રક્રિયાઓ કરવા માટે ઊંઘની જરૂર છે. તેના વિશે વધુ સમજવા માટે માનવ ઊંઘનું ચક્ર, sleepcycle વિશે થોડું વધુ જાણવું પડશે છે. સ્લીપ સાયકલમાં ઊંઘના વિવિધ તબક્કાઓનો સમાવેશ થાય છે. તબક્કો એક, હળવી ઊંઘ.
આ એક ટૂંકો તબક્કો છે, સામાન્ય રીતે કુલ ઊંઘના પાંચ ટકાથી વધુ હોતો નથી, જે ઊંઘ્યા પછી તરત જ શરૂ થાય છે. તબક્કો બે, ગાઢ ઊંઘ. આ તબક્કો ઊંઘમાં વિતાવેલા સમયના લગભગ પિસ્તાલીસ ટકા જેટલા સમયનો હોય છે. આ સમય તમારી ઉંમર સાથે વધતો જાય છે. સંશોધન સૂચવે છે કે આ તબક્કો યાદશક્તિ અને નવું શીખવામાં ચાવીરૂપ છે. તબક્કો ત્રણ, સૌથી ગાઢ ઊંઘ. આ તબક્કો ઊંઘવામાં વિતાવેલા સમયનો લગભગ પચીસ ટકા જેટલો હોય છે. આ સમય ઉંમર સાથે ઘટતો જાય છે. એવા પુરાવા છે કે આ તબક્કો શરીરની સ્વસ્થતા જાળવી રાખવા માટે સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે ઊંઘની અછત ધરાવતા લોકોમાં મગજ આ તબક્કાને પ્રાથમિકતા આપે છે. આ તબક્કામાંથી કોઈને જગાડવું ખૂબ મુશ્કેલ છે અને તેઓ સામાન્ય રીતે જાગ્યા પછી ત્રીસ મિનિટ સુધી મૂંઝવણ અનુભવે છે. રેપિડ આઈ મૂવમેન્ટ આરઈએમ ઊંઘ. આરઈએમ એટલે ઝડપી આંખની ગતિ. આ તબક્કો એ છે જ્યારે ઊંઘમાં સ્વપ્ન આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ આરઈએમ ઊંઘમાં હોય છે, ત્યારે તેમની આંખોને તેમની પાંપણ નીચે ફરતી જોઈ શકો છો. જ્યારે ઊંઘની શરૂઆત થાય ત્યારે સામાન્ય રીતે તબક્કો એક ચાલુ થાય છે અને પછી તબક્કો બે અને ત્રણ વારાફરતી ચાલુ થાય છે. તે પછી આરઈએમ સ્લીપનો તબક્કો ચાલુ થાય છે અને સ્વપ્નો શરૂ થાય છે. પ્રથમ આરઈએમ ચક્ર પછી એક નવું સ્લીપ સાયકલ શરૂ થાય છે અને ફરીથી તબક્કો એક કે બે ચાલુ થાય છે. એક સ્લીપ સાયકલ સામાન્ય રીતે લગભગ નેવુંથી એકસો વીસ મિનિટનો સમય લે છે. મોટાભાગના લોકો કે જે પૂરા આઠ કલાકની ઊંઘ લે છે તે ચાર કે પાંચ સ્લીપ સાયકલમાંથી પસાર થાય છે. ઊંઘનો અભાવ શરીરને કેવી રીતે અસર કરે છે? ઊંઘનો અભાવ તમારા શરીરમાં અનેક રીતે નકારાત્મક અસરો કરે છે. લાંબા સમય સુધી ઊંઘનો અભાવ ધરાવતા લોકોને હાઈ બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન અને હાઈ કોલેસ્ટ્રોલ, હાઇપરલિપિડેમિયા થવાની શક્યતા વધુ હોય છે. લાંબા સમય સુધી ઊંઘના અભાવથી પીડાતા લોકોને ડાયાબિટીસ ટાઈપ બે થવાનું જોખમ ઘણું વધારે હોય છે. જો પૂરતી ઊંઘ ન મળે તો ચેપ સામે લડવાની શરીરની કુદરતી સંરક્ષણ પદ્ધતિ યોગ્ય રીતે કામ કરી શકતી નથી. જે લોકો પૂરતી ઊંઘ નથી લેતા તેમનામાં પીડા પ્રત્યે સંવેદનશીલતા વધુ હોય છે, જેનો અર્થ એ થાય કે તેઓ વધુ સરળતાથી દુખાવો અનુભવે છે અને તેની તીવ્રતા પણ વધુ અનુભવે છે. ઊંઘનો અભાવ મગજના કાર્ય પર ખૂબ જ નકારાત્મક અસર કરે છે.
એવા કેટલાક પુરાવા પણ છે કે ઊંઘનો અભાવ અલ્ઝાઇમર રોગના વિકાસમાં ભૂમિકા ભજવી શકે છે. ઊંઘનો અભાવ માનસિક સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરે છે, જેનાથી વ્યક્તિ માટે લાગણીઓનું સંચાલન અને પ્રક્રિયા કરવાનું મુશ્કેલ બને છે. ઊંઘનો અભાવ ધરાવતા લોકોમાં હતાશા અને ચિંતાના લક્ષણો વધુ જોવા મળે છે. ઊંઘના અભાવને લીધે વ્યક્તિમાં સ્થૂળતા, મેદસ્વીતા નું પણ જોખમ વધે છે. વ્યક્તિ જેટલો લાંબો સમય ઊંઘનો અભાવ અનુભવે છે, તેટલી જ તેની અસરો વધુ અને વધુ ગંભીર હોય છે. ઊંઘની ઉણપથી વ્યક્તિમાં કેવા લક્ષણો જોવા મળે છે? સામાન્ય લક્ષણોમાં દિવસ દરમિયાન ઊંઘ આવવી, થાક, ચીડિયાપણું, વિચારવામાં, ધ્યાન કેન્દ્રિત કરવામાં અને યાદ રાખવામાં મુશ્કેલી, પ્રતિક્રિયા સમય ધીમો થવો, માથાનો દુખાવો. જેમ જેમ ઊંઘનો અભાવ લાંબા સમય સુધી રહે છે, તેમ તેમ લક્ષણો વધુ તીવ્ર બને છે. ઊંઘના અભાવના ગંભીર લક્ષણોમાં અનિયંત્રિત આંખની ગતિવિધિઓ, સ્પષ્ટ રીતે બોલવામાં મુશ્કેલી, આંખની પાંપણ ઝૂકવી, ટોસિસ, હાથમાં ધ્રુજારી, દ્રશ્ય અને સ્પર્શેન્દ્રિય, સ્પર્શાધારિત આભાસ, ક્ષતિગ્રસ્ત નિર્ણય શક્તિ, આવેગીય અથવા તો બેદરકાર વર્તન. ઊંઘનો અભાવ શા માટે થાય છે? ઊંઘનો અભાવ અનેક કારણોસર થઈ શકે છે. આમાંના ઘણા કારણો તમારી જીવનશૈલી સાથે સંબંધિત છે. શિફ્ટ વર્ક, ખાસ કરીને રાત્રિના સમયે આંશિક અથવા સંપૂર્ણ રીતે થતી શિફ્ટ. દારૂનો દુરુપયોગ. દિવસના અંતમાં કેફીન જેવા ઉત્તેજકોનો ઉપયોગ. ઊંઘ સંબંધિત ખરાબ ટેવો. વધુ પડતો માનસિક તણાવ. મુસાફરી કરતી વખતે હોટેલ જેવી નવી અથવા અજાણી જગ્યાએ સૂવું. જો કે, ઊંઘનો અભાવ તબીબી કારણોસર પણ થઈ શકે છે, જેમ કે સ્લીપ એપનિયાને કારણે ગુણવત્તાયુક્ત ઊંઘનો અભાવ, અલ્ઝાઇમર રોગ અથવા પાર્કિન્સન રોગ જેવા મગજના રોગ, ઉશ્કેરાટ અને મગજની આઘાતજનક ઈજાઓ, દુખાવો, અનિદ્રા, પેરાસોમનિયા, ઊંઘમાં ખલેલ પહોંચાડતી વિકૃતિઓ જેમ કે રાત્રે ભય, ઊંઘમાં લકવો, ઊંઘમાં ચાલવું, કોર્ટિકોસ્ટેરોઇડ્સ અને અન્ય ઉત્તેજક દવાઓ લેતા હોય, ટૂંકા ગાળાની બીમારીઓ અને ચેપ જેમ કે સામાન્ય શરદી, ફ્લૂ. ઊંઘનો અભાવ હોય તેવી વ્યક્તિ પોતાની સંભાળ કેવી રીતે રાખી શકે? ઊંઘનો અભાવ એ એક સામાન્ય સમસ્યા છે અને ઘણીવાર વ્યક્તિ તેને જાતે જ નિયંત્રિત કરી શકે છે.
જો કે, જો લક્ષણો જાતે જ નિયંત્રિત કરવાના પ્રયાસો છતાં પણ ચાલુ રહે છે, તો ડોક્ટરનું માર્ગદર્શન લઈ યોગ્ય સારવાર કરાવવી જોઈએ. ઊંઘનો અભાવ અટકાવવા માટે સૂવાનો દરરોજનો સમય નક્કી રાખો. ઉંમર માટે ભલામણ કરેલ સમય સુધી ઊંઘ લો. સૂવાના સમય પહેલા તેજસ્વી લાઇટ્સ અથવા ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ મર્યાદિત કરો. આમાંથી નીકળતો પ્રકાશ તમારા શરીરના કુદરતી સ્લીપ સાયકલને વિક્ષેપિત કરી શકે છે. સૂવાના સમયની પહેલા અથવા સાંજના સમયે ઉત્તેજક પદાર્થો પીવાનું અથવા વધુ પડતું ભોજન ખાવાનું ટાળો. જો તમને સૂવાનો સમય પહેલા ભૂખ લાગે તો હળવો નાસ્તો કરી શકો. શારીરિક પ્રવૃત્તિ પણ સારી ઊંઘ લાવવામાં મદદ કરી શકે છે. સક્રિય રહેવાથી, ફક્ત ચાલવાથી પણ ઊંઘની ગુણવત્તામાં સુધારો થઈ શકે છે. ઊંઘનો અભાવ કેટલો સમય રહે છે? ઊંઘનો અભાવ ત્યાં સુધી રહે છે જ્યાં સુધી વ્યક્તિને પૂરતી ઊંઘ ન મળે. આ એક રાત માટે હોઈ શકે છે અથવા અઠવાડિયા, મહિનાઓ કે વર્ષો સુધી પણ રહી શકે છે. જો કોઈ વ્યક્તિને ઊંઘનો અભાવ હોય, તો તે પૂરતી ગુણવત્તાવાળી ઊંઘ મેળવીને સ્વસ્થ થઈ શકે છે. જો કે, જ્યારે ઊંઘનો અભાવ ગંભીર હોય અથવા લાંબા સમય સુધી રહે, ત્યારે વ્યક્તિને સ્વસ્થ થવામાં ઘણી રાતો અથવા તો અઠવાડિયા સુધીનો સમય લાગી શકે છે. સ્વસ્થ અને નિરોગી શરીર માટે પૂરતી અને સારી ગુણવત્તાયુક્ત ઊંઘ લેવી જરૂરી છે. જો તમને આ પ્રકારની સમસ્યા હોય તો તેનો વહેલાસર યોગ્ય ઉપાય કરવો જરૂરી છે, જેથી તેના દ્વારા થતી અસરોથી બચી શકાય.